ભાઈ મસ્ત મજાનું નાઈ લીધું છે ને, કારણ પિંક કલરનો શર્ટ પર લીધો, કોઈ એમ નહોતા પિંક પરી પિંક પરો છે હો આપણે. આ પિંક શર્ટ કાં કરી લીધો મને ખબર નથી. એ ટિફિન લાવું હે, આવો તારે વાડીએ ઘીરા હારવા. ભાઈ અમારા ઘરની અંદર છે ને એક રેડિયો છે, એ દાદીમાં સાંભળે, દાદીમાં તો કંઈ ખબર ન હોય. ચાર્જિંગ કે ટૂંકમાં ચાર્જિંગ જ્યાં પિન ભરાવી ને એ કે પિન કાઢી ત્યાં પાછું કાગળ પીન ભરાવી દીધી, ત્યાંથી કે પાછું ચાર્જિંગ નીકળી જાય. તો નવો છોટો નાખ્યો રેડી. જો કે ટાયરામાં સારું જ હતું, પણ આપણે જતા હોય હિતે એસી. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? જો કે બધા મજામાં જ હશો. અત્યારમાં પોરમાં છે ને અમે વાડીએ છે ને આ બધી વાડીને સાફ સફાઈ હાલે, કારણ કે અહીંયા ખડના ડૂસા થઈ ગયા તો તે બધું હરગાવી નાખીએ, રાખ કરી દઉં બધી રાખ. રાખ કરવામાં તો બધા હોશિયાર છે કે તો ભાઈ. હે
હા, આગળ આપણે કરીને પછી આપણે કહીએ.
આગળ આ ભઠ્ઠો આપણે કરીને કાલ ભઠ્ઠો પછી થાય. કાલ નહીં ભાઈ, એમ તો જે આપણે દુનિયામાં જીવવાનું છે હું તું અહીંયા પણ આ બધી નારિયેળના તાલા છે ને તે બધું તાલા બધું હરગાવી એકચ્યુઅલીમાં. એવા એક આંબો છે જો અહીંયા જો દાજી ગયો ને તારી વાત છે સમજી લીજે. એ આંબો ઉજરવા અમે કેવડી મહેનત કરી તને ખબર છે. તો પછી ના આપણા એ है हमारे गेहूँ, गेहूँ में हमें एक को नाका बांटते हैं और ये पानी डालते हैं बस. એટલું હિન્દી મારું ઘણું. इसको बोलते हैं नाका और इसको बोलते हैं क्यारा, इसको बोलते हैं ભોપારા. હાલા કરે લખીમાં છે ને વાં તાલા ટૂંકમાં ભારી બાંધતા હોય ને અમે એ બાળતા જાય. હવે મારે જમવાનું બાકી છે ભાઈ, જમવા જવાનું છું, ભૂખો છું. હાલો લખીમાં પાસે આટો મારતા ને પછી મારે જમવાનું બાકી છે, પેટમાં ઉંદેડા ગરા ખા ખાય. ફટાફટ જાય લખીમાં પાસે પછી જાય ઘરે. હાલો લખીમાં અમે ઘેર જાઉં, ભૂખ તો લાગે ને અમે, કઈ નહીં વાત છે.
હમ ભૂખો છો ને? હમ એ રોટલા હું ખાઈ જઈવો.
લો એથી કંઈ વાંધો નહીં. લખીમાં જો અમે આ હુતણું સાફ કરે છે આવી રીતે કંઈ ઘટે નહીં નારિયેળ.
કેમ નારળી બનાવ્યું નતો
હાલો હવે બધા નારિયેળ પી લેજો, આમાંથી એક આધું નારિયેળ છૂટું, બાકી બધા પાડી ગયા, પી ગયા અમે બધા. કાં લખીમાં?
પીયો ને કામ કરવા.
હા કઈ વાંધો નહીં લખીમાં, હાલો તું જાઉં ઘરે, પાછો ટિફિન દઈ જે કે તો આવે ઘેર.
હા જા ને. હમ શું કરું એમ તો
ઘેર આવી ગયા હાઈ લેજો ને ટિફિન કામ આવે કામ કેમ મજા ન આવે ખાવાની.
સાહેબ તો લઈ.
આ તો તારી રીતે મને સમજી લઈ ગયા.
હા.
હાલો આપણે ત્યાં સીધા ઘરે. તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે. હવે અચ્છા ટિફિન લાવે એટલે હું લખે મારું ટિફિન લેતો જા. એ ટિફિન લાવું હે, આવો તારે વાડીએ ઘીરા હારવા. તો કામ છે રોશન, જો આ રસોડાનું કેમ શોખ જોઈ લો, ભારી રસોડું સમકાવેલી ક્યાં અમે તો વાહ વાહ હું રસોડું સમકાવ્યું બાકી. હાલો તો ભાઈ લખી મને છે ને ટિફિન દેવા જવાનું તો ફટાફટ વાડીએ ટિફિન દેતા આવીએ. લખી મને ટિફિન તો દઈ આવ્યો, પણ હવે પાછો સાનો ટાઈમ થઈ ગયો, ચા દેવા જવાનું હે. હા ભૂરી બેન અહીંયા જો રમે. ભૂરી નહીં લે કોઈ બસ ચા બને ને એક મસ્તીનો લખી મને દેતો હું. વાહ કામ કે કામ કે ગોલ સબસ્ક્રાઈબ કરવાનું કહી દે એમ ને સબસ્ક્રાઈબ કહી દે. હાલો ભાઈ, જો તો ભાઈ એની ભાષામાં કહી દીધું, લાઈક છે સબસ્ક્રાઈબ હાલો કરી દેજો ભાઈ. હાલો તો ચા બંધ, ચા દેતો હું વાડીએ ને પાછા આવીને મળી. તો ભાઈ વાડીએ છે ને ચા તો આપી દીધો, પાછી નવી રોન નીકળી યાર, કારણ કે અમે છે ને યાર ઘઉંની અંદર છે ને દવા મારવાની છે ખડની. તો અત્યારે વાડીએથી પાછો જાય બાજુના ગામમાં દવા લેવા, કેમ કે ઘઉંમાં ખડ બહુ થઈ ગયું છે ને નારિયેળ અંદર છે ને બહુ ખડ છે. જો અત્યારે સાફ સફાઈ હાલે જો આ બગીચાને. તો હવે છે ને પાછું આમાં દવા મારી દઈએ ને તો પાછું ખડ થાય નહીં. તો હાલો ફટાફટ દવા લેતો હું પેલા બાજુના ગામમાંથી. ભાઈ બાજુના ગામમાંથી આપણે ઘઉંની દવા લઈને આવી ગયા છે ઘરે, તમને આખી દવાની માહિતી આપી દઉં. જો ભાઈ આ પૈસા છે આપણે ગોળ પાન હોય ને ઘઉંની અંદર એમાં ઉપયોગ થાય. આઠ પપનું છે ટૂંકમાં, પંદર લીટરના પપ આવે ને એમાં. આ જે વસ્તુ છે ને એ ટૂંકમાં પોટીવાળું પાન, ઘઉં જે ટાઈપના હોય ને એ ટાઈપના જે ખડ હોય ને એના માટે છે. આમાં પડીકી હોય અંદર, એક એક પડીકી નાખવાના, આમાં આઠ. ને આ દવા આપણે છે ને પૈસા ધ્રોકડ માટે લઈ આવ્યા. નારિયેળ અંદર આવી ધ્રો હોય ને લીલી સાફ કરી દી. આનું રિઝલ્ટ તમે છે ને ટ્રાય કરજો કોઈક દી રાઉન્ડ અપનું. આ હાથી હુડની દવા ટૂંકમાં ટોટલ સર્વનાશ હોય ને દવા, એથી પણ ડેન્જર દવા. વસ્તુ દેખાડી દઉં તો નવો છોટો નાખીએ રેડી. જો કે ટાયરામાં સારું જ હતું, પણ આપણે જતો હોય સિત્તેર એંસી સહેજ હું નકશી હવે છે ને ટૂંકમાં ડાઉન થઈ ગયું એટલે બદલાઈ નાખી. તો ભાઈ આવું કરી નાખ્યું ખર્ચો. ભાઈ અમારા ઘરની અંદર છે ને એક રેડિયો છે, એ દાદીમાં સાંભળે. દાદીમાં તો કંઈ ખબર ન હોય. એકમાં ચાર્જિંગ ફૂટી જાય ટૂંકમાં એમ કે ભાઈ આમાં હવા ફૂટી ગઈ, હવા ભરી દે. તે કે આ અત્યારે બહુ હવા રહી નહીં, ઘડીક ઘડીક જ હાલ્યો બંધ થઈ ગયો. એક કામ કરે કે એ ચાર્જિંગ ભરાવી પાછું કાગળિયું ત્યાં નાખી દે, ત્યાંથી જ હવા નીકળી જાય. મને વાહન આવે જોરદાર. ચાર્જિંગ કે ટૂંકમાં ચાર્જિંગ જ્યાં પિન ભરાવી ને એ કે પિન કાઢી ત્યાં પાછું કાગળિયું કંઈક ભરાવી દીધે, ત્યાંથી કે પાછું ચાર્જિંગ નીકળી જાય. એમ કે અરે મારે માં હું આ ચાર્જિંગ હોય આમ કે હવા ન હોય ને નીકળી, કાંઈ પ્રવાહી ન હોય અથવા કંઈ એવું ન હોય કે નીકળી જાય, ચાર્જિંગ રહી જતી હોય. મને કઈ ચાર્જિંગની પિન નાખી ને ત્યાંથી પિન કાઢીને કાગળિયું ભરાઈ દે, ત્યાંથી પાછી બહાર નીકળી જાય. આયલા કરે દાડી મને ખબર ન હોય એટલે.
કાગળ નાખ દે, કાગળ નાખ દે, હવા બાકી.
હે લખીમાં હવા નીકળી જાય, કઈ વાંધો નહીં. હા તા નહીં મારી દાદી મને કોઈ. તો ભાઈ આ નવું બેરલ છે ને આપણે કાપવાનું છે, કારણ કે આમાં પાણી ભરવાનું છે. પાણી
આ કેટલી નવી ટાંકી તોડવાની?
એનું કામ કાંઈ છે ટાંકી, બરોબર કામ કાંઈ છે ટાંકી, આમાં પાણી ભરવું અમારે.
હા, ધ્યાન તાર કાં કરવું? હા, મારે કઈ દાણા ભરવા છે.
વિરમભાઈ રજા લઈ ગયેલ.
હા, તે રજા લઈ જઈ તો બધી કહેતો થોડી જ
તો કાપી નાખવાનું છે, ગોખો પાડી ગયો
તો તું લઈ આવી.
હા હા કા
મમ્મી. તો એ થોડી વહેલી આવી ગઈ, થોડીક વાર પછી જ ને આ ગોખો પડી ગયો.
લે. હા,
કાલ જો દવા છાંટવા આવી કેમ ગયો?
આ પાણી ઓલું ભરવા હાટું કર્યું લાગે.
આ જો દવાના બાસકા ભર્યા, આમાં પાણી ભરવું.
પાણી ભરવા હાટું કર્યું કે સારું લે. આ મેં પંદરસો બે હજાર નો તો કુંડો આવે છે
આ સસ્તામાં પતી ગયું કા?
છસો રૂપિયા બેરલમાં પતી ગયું એમ કે
આમાં હળી જાય દાણા.
હવે હાલો કાપી નાખી હાલો. એટલે એમ કઈ મને હેઠું ઉતાર.
ત્યાં ઉતર છે એમ ને હા, તો
આ બધે આ ઓલો કારીગર છે ને, કા કાલો ઈ છે.
ભાઈ મસ્ત મજાનું નાઈ લીધું છે ને, કારણ પિંક કલરનો શર્ટ પર લીધો, કોઈ એમ નહોતા પિંક પરી પિંક પરો છે આપણે. આ પિંક શર્ટ કામ કરી લીધો મને ખબર નથી, કારણ કે આખા કલરના શર્ટ હતા, એક કલર નહોતો, એ આ કલર એક હગાવાલા મને છે ને આ આપ્યો હતો, પણ પિંક કલરનો રાખી લીધું હે. અત્યારે મસ્ત મજાનો ઓળો બન્યો છે, ઓળો વાહ. તો તમે હોટલની અંદર ખાવા જાઓ ને ભાઈ, તો એ તમને આ ટાઈપનો ઓળો તો ન જ મળે. એ કામ કરો બોલો ખબર કે મારી બાઈ છે ને એને સાંભળે અટાણે શું સાંભળે, નબળી વાત કરું તો કાલે આવો ઓરો ન મળે, એટલે અહીં ભાઈ સાંભળે એમ ખાલી વખાણ કરું, તમે અમે સમજી જાઓ હું કરા વખાણ કરું. બાકી કાલે સવારે છે ને ભાઈ આ ઓળો આવો હશે ને એ ખવડાવે નહીં. એટલે ઘણીક વાર મીઠી મીઠી વાતો કરવી પડે, સારી વાત કરવી પડે, નહીં નહીં એક નંબરનો ઓળો છે એમ કરવું પડે. હાલે એ ભણી જાય છે ને એને ખબર છે, કોમેન્ટ કરી દીજો. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને સવાર સવાર હું લખીમાં બેસો ચા પીએ છે, ચા
નહીં સાપી તો ટાઈમ દે.
ચા તો આપણે ચા પી લઈએ. એકચ્યુઅલીમાં આદુ અદરક કરો ચા મારી રાણીને હું એનો બંધાણી, તો ચા પી લઉં, બંધાણી વાળો થતો.
હમ.
ભાઈ ડોહિલા કરીને ભાઈ ભાઈ ટાઈટ હમણાં ભારી પડે ભાઈ, ટાઈટ ટાઈટ એવી પડે ને એટલે બગલા છો ઉકળામાં ગરી ગયા અને ડોકી ગયા, એ જો આને ડોકી ગયા અંદર બેસી ગયા પણ. ને સુરત દાદા જો આમ એનો રથ લઈને નીકળ્યા ધીમે ધીમે, હવે અમે અમારો રથ લઈને જાઉં વાડીએ.
તો ના ધંધા.
હવ હોના ધંધા કરવાના, બીજું હું લખીમાં એના કામ કરે ભેહુના.
હમ હો.
બે કાંયા જો સાફ કરે ઢારિયાની, કરે રાખો ઢારિયાની સાફ. ને અમારે જવાનું છે ભાઈ આજે હજી દવા છાંટવા વાડીએ, કારણ કે ઘઉંમાં એ દવા નથી છાંટી. થોડીક વાર પછી જવાનું છે, પણ હજી વાર છે નવ વાળા નવ સાડા નવ પછી. અટાણે કેટલા વાગ્યા? હા સો ઉપર ઉપર ઘડિયાળ બતાવું, ક્યાં ગઈ ઘડિયાળ? કેટલા છે ભાઈ જોઈ લો, સાડા આઠ પોણા નવ થવા. અટાણે ઉઠો, આ કામ કરશો તમે? મારે જેમ ઉઠ છ વાગ્યામાં. એ કઈ વાંધો નહીં ભાઈ, હેલા કર, થાકો પાકો ને હું તો રે. આ વ્લોગને કરી દે અહીંયા જ પૂરો, કારણ કે યાર બીજો વ્લોગ ચાલુ કરવાનો છે ને કાલનો વ્લોગ અધૂરો છે. કરી દે આ વ્લોગ પૂરો, બાય.